મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કેમ કે કાલથી શનિદેવની સાડાસાતીનો અંત થવાનો છે. 5 રાશિના જાતકોને મળવાની છે અપાર ખુશીઓ. ભગવાન શનિદેવ હવે 12 રાશિઓમાંથી 5 વિશેષ રાશિઓ પર ખૂબ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે આ રાશિઓના જીવનના બધા દુઃખપીડા અને પરેશાનીઓ સમાપ્ત થવા જઈ રહી છે. આ રાશિઓના જીવનમાં હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી ફક્ત ખુશીઓ જ આવી રહી છે અને આ 5 રાશિઓનું જીવન સંપૂર્ણ રીતે બદલવાનું છે. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ છે કે તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેને ભગવાન શનિદેવના આશીર્વાદથી ખૂબ મોટી ખુશખબર મળવાની છે. આ રાશિઓના જીવનમાં હવે એક નવો મોડ વળવાનો છે. આ વિડિયોમાં અમે તમને આ 5 રાશિઓ વિશે વિગતવાર જણાવવાના છે. આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ વિડિયો આ 5 રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ રહીને બનવાનો છે. વિડિયો શરૂ કરતા પહેલા, જો તમે ભગવાન શનિદેવના સાચા ભક્ત છો, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખી ભગવાનના આશીર્વાદનું પાલન કરો. આથી ભગવાન શનિદેવની કૃપા આપ પર સદાય રહી શકે છે. હવે વાત કરીએ આ ભાગ્યશાળી રાશિઓની, જેને ભગવાન શનિદેવની કૃપાથી અપાર ખુશીઓના આશીર્વાદ મળવાનો છે. જેમ કે તમે બધા જાણો છો, હિન્દુ ધર્મમાં ઘણા દેવતાઓની પૂજા કરવામાં આવે છે. ભગવાન શનિદેવ પણ તેમાં એક મુખ્ય દેવતા છે. તેઓ સર્વોચ્ચ ન્યાયાધીશ તરીકે માને છે અને યોગ્ય ખોટાનો નિર્ણય કરતા છે. શનિદેવ સૂર્યના પુત્ર છે અને કર્મોના ફળદાતા તરીકે પૂજા થાય છે. કેટલાક લોકો શનિદેવ વિશે ડર રાખે છે, પરંતુ સચ્ચાઈ એ છે કે તેઓ પ્રકૃતિમાં સંતુલન જાળવે છે અને બધા જીવજાતિઓ સાથે યોગ્ય ન્યાય કરે છે. ભગવાન શનિદેવની કૃપા જેમણે પર થાય છે તે પર કોઈ પણ સંકટ નથી આવતા. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે અથવા બીજાને નુકસાન પહોંચાડે છે, તે લોકોને ભગવાન શનિદેવ જ દંડ આપતા હોય છે. હવે તમને આ જાણવા મળતા ખુશી થશે કે ભગવાન શનિદેવની કૃપાથી 12 રાશિઓમાંથી 5 રાશિઓ પર વિશેષ આશીર્વાદ વરસવા જઈ રહ્યા છે.
આ રાશિઓના જીવનમાં કોઈપણ પ્રકારની ખામી નહીં રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી આ 5 રાશિઓના જીવનમાં કોઈપણ પ્રકારની પરેશાની નહીં રહેશે. આ 5 રાશિઓને ભગવાન શનિદેવના આશીર્વાદ મળશે અને તેમના જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે. આ 5 રાશિઓને ભગવાન શનિદેવના આશીર્વાદથી અનેક પ્રકારના લાભ અને સફળતા મળવાની છે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલવા જઈ રહ્યું છે. હવે આપણે એ ખુશખબર રાશિઓ વિશે વાત કરીએ જેમ પર ભગવાન શનિદેવના આશીર્વાદ વરસવાના છે. આ યાદીમાં જે પહેલી નસીબદાર રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે આવનારો સમય અનેક શુભ સમાચારો લઈને આવી રહ્યો છે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં એ સમય આવી ગયો છે જ્યારે તમારી મહેનતનો ફળ મળવાનો છે. હવે સુધી જે પણ પ્રયાસો તમે કરી છે તેનો ફળ તમને ટૂંક સમયમાં મળશે. જે કામોમાં અવરોધ આવી રહ્યા હતા તે હવે સમયસર પૂરા થશે અને પરિવાર તથા મિત્રોનો પૂરો સહયોગ પણ મળશે. ભગવાન શનિદેવની અનંત કૃપાથી તમારા જીવનમાં આર્થિક રીતે ઝડપી વૃદ્ધિ થશે. ધન મળવાના નવા સ્ત્રોત ખુલશે અને તમને એક પછી એક ઘણી સફળતાઓ મળશે. નોકરી કરતા લોકોને માટે પ્રમોશન અને પગાર વધારો થવાના પણ શક્તિશાળી યોગ બની રહ્યા છે. તમારા જીવનમાં જે અવરોધો કે મુશ્કેલીઓ ચાલી રહી હતી તેનું હવે અંત આવશે. આ સમયગાળામાં તમે તમારા જીવનમાં ખૂબ જ ખુશીઓ અનુભવશો. ભગવાન શનિદેવની કૃપાથી તુલા રાશિના મિત્રો, આ સમય તમારા માટે આશીર્વાદ સમાન સાબિત થવાનો છે. આ અવસરને સંપૂર્ણ રીતે ઉપયોગમાં લો. આ યાદીમાં જે બીજી નસીબદાર રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિ માટે એક ખૂબ જ શુભ સમય શરૂ થવાનો છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા જીવનમાં સદ્ભાગ્ય અને આનંદ લાવવાની છે. હા મિત્રો, શનિદેવની દયા દ્વારા હવે તમારા જીવનમાં એક મોટી ખુશખબરી આવવાની છે, જે તમારા સમગ્ર જીવનની દિશા બદલી શકે છે. તમે અત્યાર સુધીમાં જેટલી મહેનત કરી છે તેનું ઉચિત પરિણામ હવે તમને મળવાનો છે. સાથે જ જેઓના કાર્યો લાંબા સમયથી અધૂરા રહ્યા હતા હવે તે સરળતાથી પૂરા થશે. વેપાર કરતા લોકો તેમના ધંધામાં ખૂબ જ પ્રગતિ જોવા મળશે. તમારું વ્યવસાય દિવસે બમણું અને રાત્રે ચારગણી વધશે અને નફાના ઘણા નવા રસ્તાઓ ખુલી જશે. કુંભ રાશિવાળા મિત્રો, હવે એવો સમય આવ્યો છે જ્યારે તમારા આસપાસ માત્ર ખુશીઓ અને સમૃદ્ધિ ફેલાશે.
શનિદેવ તમારી ઉપર ખૂબ જ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી નોકરી કરનારા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવનાઓ પણ મજબૂત છે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેમને પણ પોતાની પસંદગીની નોકરી મળશે. જો ક્યાંક પૈસા અટક્યા છે તો હવે તે પાછા મળવાની શક્યતા ઊભી થઈ છે. સાથે જ વ્યવસાયમાં આવતી અડચણો પણ હવે દૂર થવાની છે અને તમારું સફળતાનું માર્ગ વધુ સરળ બની જશે. કુંભ રાશિના લોકો હવે જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહનો અનુભવ કરશે. શનિદેવની વિશેષ દૃષ્ટિ તમારા પર છે અને આ સમય તમારા માટે અનુકૂળ રીતે કાર્ય કરી રહ્યો છે. તેથી આ સમયને વેડફશો નહીં અને દરેક તકનો પૂર્ણ લાભ લો. આ યાદીમાં જે ત્રીજી નસીબદાર રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે એક અતિ શુભ સમયની શરૂઆત થઈ ગઈ છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. તમને આનંદ થશે જાણીને કે આ શુભ સમયગાળામાં તમને નાણાકીય લાભ તો થશે જ, સાથે જ તમારા વેપારમાં પણ ખૂબ જ ઉન્નતિ થવાની શક્યતાઓ છે. જે લોકો નોકરી કરે છે તેમના માટે આ સમય ખૂબ લાભદાયી રહેશે. તમને પ્રમોશન અને પગાર વધારાના અવસર મળી શકે છે. જે લોકો વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા માંગે છે તેમના માટે પણ અનુકૂળ સમય શરૂ થઈ ગયો છે. હવે તમારા સપનાઓ સાકાર થઈ શકે છે. વ્યાપાર સાથે સંકળાયેલા લોકોને વધુ નફો થવાની શક્યતા છે. આર્થિક દ્રષ્ટિએ આ સમય કન્યા રાશિના લોકો માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખતા હતા તેમના માટે પણ ખુશખબરી છે. સંતાન પ્રાપ્તિના યોગ પ્રબળ છે અને ઘરમાં આનંદભર્યું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે. તમારી યોજના જરૂર સફળ થશે. ભગવાન શનિદેવની અનંત કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂરી થશે અને જીવનમાં અનેક પ્રકારના લાભો અને સફળતાઓ મળશે, જેના કારણે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સ્થિરતા શરૂ થશે. આ યાદીમાં જે ચોથી નસીબદાર રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને પણ ભગવાન શનિદેવની કૃપાથી ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારું પરિશ્રમ હવે રંગ લાવવાનું છે અને તેનું પરિણામ પણ તમારે મળવાનું છે.
આ દિવ્ય આશીર્વાદના કારણે તમારી આર્થિક સ્થિતિમાં પહેલા કરતા ઘણો સુધાર આવે તેવી શક્યતા છે. જે કામો લાંબા સમયથી અધૂરા હતા તે હવે પૂરા થશે. આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ અને ધન પ્રાપ્ત થવાની સાથે મોટી સફળતાઓ પણ મળવાની છે. તમને તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહકાર મળશે. તમારી મીઠી ભાષા તમારા કાર્યોમાં સફળતા અપાવશે. ધન સાથે સંબંધિત તમામ સમસ્યાઓ શનિદેવની કૃપાથી હવે દૂર થવાની છે અને વર્ષોથી અટવાયેલા કામો હવે પૂરા થવાની શક્યતા છે. ભગવાન શનિદેવની ખાસ કૃપા વૃષભ રાશિ પર છે અને તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો. તમારી સફળતા વિશે હવે ચારે બાજુ ચર્ચા થશે અને વિશ્વ તમારા કૌશલ્ય અને ક્ષમતાને ઓળખી લેશે. આવું કહેવું ખૂબ જ યથાર્થ રહેશે કે શનિદેવના આશીર્વાદથી તમારો આવનારો સમયગાળો અત્યંત શુભ અને લાભદાયક સાબિત થવાનો છે. આ યાદીમાં જે પાંચમી નસીબદાર રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે એક ખૂબ જ શુભ સંકેત સામે આવી રહ્યો છે. તમને આ જાણીને આનંદ થશે કે ભગવાન શનિદેવની અસીમ કૃપા તમારી ઉપર રહેલી છે. આ દિવ્ય આશીર્વાદના કારણે તમારે આર્થિક લાભ મળવાની પૂરી શક્યતા છે. વ્યાપાર અને વ્યવસાયમાં તમને સફળતા મળશે, જ્યારે નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશનના સંકેત છે. જો તમે વિદેશ જઈને નોકરી કે અભ્યાસ કરવા ઈચ્છો છો, તો હવે એ સપનું સાકાર થવાની શક્યતા છે. આ સમયે તમારી આવકમાં વધારો થશે, ખાસ કરીને વેપાર કરનારા લોકોને વિશેષ લાભ મળશે. તમારા બધા કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે, કારણ કે શનિદેવના આશીર્વાદ તમારા જીવનમાંથી દરેક દુઃખ અને મુશ્કેલીઓને દૂર કરવા માટે આવી રહ્યા છે. હવે તમારા જીવનમાં માત્ર આનંદ અને સમૃદ્ધિનો જ પ્રવાહ રહેશે, જે તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. આ યાદીમાં જે આગળની નસીબદાર રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવવું છે કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને જલ્દી શુભ સમાચાર મળશે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તેનો પૂર્ણ ફળ તમને મળશે. જે કામ અટકેલા હતા તે હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી સમય પર પૂરા થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ધનુ રાશિના લોકો, હવે ભગવાન શનિદેવની કૃપાથી તમારું આર્થિક સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થશે. તમારે ધનની પ્રાપ્તિના ઘણા અવસરો મળશે, જેના લીધે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. નોકરી કરતા લોકો માટે પદોત્તરણ અને પગાર વૃદ્ધિ મળશે. ધનુ રાશિના લોકો, તમારા જીવનમાં ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા દુઃખોનું અંત થશે અને ખુશીઓનો આગમન થશે, જેના લીધે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. આ યાદીમાં જે સાતમી નસીબદાર રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિવાળાઓ માટે આવનારો સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન શનિદેવની કૃપા ખાસ કરીને તમારા પર બની રહી છે. તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો આવવાના છે. જાણવું જરૂરી છે કે નોકરી કરતા લોકોને તેમના કાર્યસ્થળ પર પ્રમોશન મળવાની સંભાવના છે. વેપારમાં અચાનક થયેલા લાભથી આર્થિક સ્થિતિ પહેલા કરતા વધારે મજબૂત થશે. તમારા અધૂરા પડેલા નાણાકીય કાર્યો પણ હવે પૂર્ણ થશે, જેના લીધે ઘરમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. સાથે જ ભગવાન શનિદેવની કૃપાથી તમને કોઈ ખૂબ જ મોટી ખુશખબરી મળવાની સંભાવના છે. નાના મોટા બધા કાર્યો તમારા અનુકૂળ થશે. વેપારમાં આશ્ચર્યજનક નફો થશે અને અચાનક ધનલાભના યોગ પણ દેખાઈ રહ્યા છે. મિથુન રાશિવાળાઓ, આ સમય તમારા માટે અનેક રીતે ખાસ છે, કારણ કે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. સાથે જ જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની યોજના પણ હવે સફળ થતી જોવા મળી રહી છે. સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છા ધરાવનારા જાતકોને પણ આ સમયમાં શુભ સમાચાર મળવાની શક્યતા છે, જેનાથી તેમના ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. આવું કહેવું ખોટું નહીં હોય કે શનિદેવના આશીર્વાદથી હવે મિથુન રાશિવાળાઓના જીવનમાં સકારાત્મક બદલાવ આવશે અને આ સમય તમારા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ રહેશે. આ સમયનો પૂરો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે આઠમી નસીબદાર રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિ. આ રાશિના જાતકોને પણ શનિદેવની ખાસ કૃપાનો અનુભવ થવાનો છે. આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે શનિદેવ આપથી ખૂબ જ પ્રસન્ન છે. તમારું માનસન્માન અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના લીધે સમાજમાં તમારી પ્રશંસા થશે. જીવનમાં સફળતાના નવા અવસરો મળશે અને તમે એ અવસરોને પૂરેપૂરા સમર્પણ અને મહેનતથી પ્રાપ્ત કરશો. જે કામો લાંબા સમયથી અટકેલા હતા, હવે પૂરા થવા લાગશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગતા હોવ, તો આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે.
આવકના સ્ત્રોતો વધશે અને નવા ધનલાભના માર્ગો ખુલી જશે. ઘર પરિવારમાં સુખ શાંતિ રહેશે અને તમારા વ્યવસાયમાં પણ સારી વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રે પણ સફળતા તમારા પગ ચુંબશે. અચાનક ધનપ્રાપ્તિના યોગ બની રહ્યા છે અને જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા હો, તો એ પણ હવે સફળ બની શકે છે. કુલ મળીને કહીએ તો શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી આ તકોનો સંપૂર્ણ લાભ લો અને તેને ગુમાવશો નહીં. હવે આ યાદીમાં આગળની રાશિ જાણવા પહેલા, જો તમે અત્યાર સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કર્યો, તો કૃપા કરીને Satylok vachan ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમે આ પ્રકારની વધુ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમયસર મળી શકો. આ યાદીમાં જે નવમી નસીબદાર રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવવું છે કે ભગવાન શનિદેવની કૃપાથી તમારો સમય ખૂબ જ શુભ અને અનુકૂળ થવાનો છે. ભગવાન શનિદેવ તમારાથી ઘણા પ્રસન્ન છે અને આથી તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારે સફળતા માટે નવા અવસરો મળશે, જેના ઉપયોગથી તમે તમારા જીવનમાં આગળ વધશો. જે કાર્ય તમારે અટકેલા હતા તે હવે સમય પર પૂરા થવા લાગશે. જે નવા કાર્ય તમે શરૂ કરવા માંગો છો તેમાં સફળતા મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને ધનલાભના નવા અવસરો તમારા માટે ઊભા થશે. ઘરમાં અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, તેમજ તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રોમાં પણ સફળતા મળશે. અચાનક ધનલાભ પ્રાપ્ત થવાના શુભ સંકેતો પણ છે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના પણ સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મીન રાશિઓ પર બની રહી છે અને હવે સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને તમારી હાથમાંથી ન જવા દો. આ યાદીમાં જે 10મી નસીબદાર રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવવા ઈચ્છું છું કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા માટે સમય ખૂબ જ શુભ થવાના છે. તમારે ફક્ત માનસિક સન્માન નહીં, પરંતુ સમાજમાં તમારી પ્રશંસા પણ થશે. આ સમય દરમિયાન તમારા જીવનમાં ઘણા નવા અવસરો આવશે, જે તમારા જીવનમાં અદ્ભુત ફેરફાર લાવશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારે આર્થિક લાભ થશે અને તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે અને સિંહ રાશિના લોકોને હવે ચારેવ તરફથી લાભ જ લાભ મળશે.
ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. નોકરી કરતી વ્યક્તિઓ પદોન્નતિ અને પગાર વૃદ્ધિ માટે હકદાર બનશે. જે લોકો સંતાન મેળવવા ઈચ્છતા હતા તેમને સંતાનનો આનંદ મળશે. ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકોના જીવનમાં ખુશીઓની વર્ષા આવશે, જેના લીધે તમારું જીવન બદલાઈ જશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. આભાર.